શ્રી હરિકૃષ્ણ મહારાજની જય, શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય, શ્રી નરનારાયણ દેવની જય, શ્રી ગોપીનાથજી મહારાજની જય, શ્રી રાધારમણ દેવની જય, શ્રી મદન મોહનજી મહારાજની જય, શ્રી ધર્મ ભક્તિ વાસુદેવની જય, શ્રી ઘનશ્યામ મહારાજની જય, શ્રી નારાયણ મુનિ દેવની જય, શ્રી મર્યાદા પુરુષોત્તમ શ્રી રામચંદ્ર ભગવાનની જય, શ્રી બાલકૃષ્ણલાલની જય, શ્રી વિઘ્ન વિનાયક દેવની જય, શ્રી કષ્ટભંજન દેવની જય. ઓમ નમઃ પાર્વતે પતે, હર હર મહાદેવ હર. વડતાલ ગાદીને શોભાવતા પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એક હજાર આઠ વિદ્યમાન આચાર્ય મારા ગુરુ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજની જય. પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એકસો આઠ ભાવિ આચાર્ય શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજની જય. સમગ્ર ધર્મકુળ, ભક્તિકુળ, ભગવાનના વાલા સર્વે મુક્તો, સર્વે સંતો ભક્તોના ચરણોમાં કોટી કોટી સાષ્ટાંગ દંડવત વંદન પ્રણામ સાથે સૌ સંતો ભક્તોના ચરણોમાં જય સ્વામિનારાયણ. શ્રી હરિચરિત્રામૃત સાગર, ભગવાનની લીલા અને ભગવાનની આજ્ઞા. માનવ જીવનમાં ભટકણ, ભવ ભટકણનું સંકટ એક અપાર રોગ છે. તે રોગ ટાળવાનો ઉપચાર અને ઉપાય શ્રી હરિચરિત્ર શ્રવણ જ છે. આ કથા શ્રવણ જેવું કોઈ ઔષધ કહેવાય નહીં. શ્રી હરિચરિત્રનું શ્રવણ જ દુઃખોને દૂર ભગાડે છે. શ્રી હરિચરિત્ર સુખનો ખજાનો છે, તેને ક્યારેય દૂર છોડવો નહીં. તે સિવાય બીજું બધું ખોટું છે, માટે તેને હૃદયમાં ધારવું નહીં. ભગવાન સિવાય બધું ખોટું છે, તેને હૃદયમાં ક્યારેય ધારવું નહીં. સૌ ભક્તજનો સાંભળો, ભગવાનનું સ્વરૂપ, ભગવાનની મૂર્તિ જ સુખરૂપ અને શાંતિરૂપ છે, માટે તેને હૃદયમાં ધારીને ભગવાનની ઉપાસના દઢ કરીને ભગવાનની આજ્ઞા પાળીને ભગવાનનું ખૂબ ભજન કરવું અને ભગવાનના વાલા આચાર્ય મહારાજ, સંતો ભક્તોને ખૂબ રાજી કરવા, એની પ્રસન્નતા કરવી. હવે હું અનુપમ શ્રીહરિની કથા કહું છું. શ્રી હરિજી મહારાજ જ સંસારના કૂવામાં પડેલાને તારનારા છે. શ્રીહરિ પ્રગટ થયા અને જે જે દેશ કે ગામમાં પધાર્યા હોય તે બધી જ કથા હું વિસ્તારથી કહું છું કે જે હરિભક્તોને માટે સદાય સુખ શાંતિ દેનારી છે.
જે કુળમાં પ્રગટ થયા અને જે કાર્યોને હૃદયમાં ધારીને ભૂમિ ઉપર આવીને જે જે કાર્યો કર્યા તે હું વિસ્તારીને તમને કહું છું. સર્વે શક્તિમાન શ્રીહરિ અધર્મને ઉખાડવા, ધર્મનું સ્થાપન કરવા, અસુરોને મારવા અને ભક્તોને તારવા કરુણા કરીને પૃથ્વી ઉપર પ્રગટ થયા છે. ઉત્તમ રાજાએ હાથ જોડીને હરખભર પૂછ્યું, હે મુક્તાનંદ મુનિ, શ્રીહરિએ હરિભક્તોને ઘેર ઘેર જઈને તેમને જે રીતે સુખ આપ્યું હોય અને તેમણે જ્યાં જ્યાં જે જે ગામમાં જે જે લીલા કરી તે સર્વે વાત મને વિસ્તારથી કહો. અને શ્રીહરિએ કેવી રીતે સત્સંગમાં વિચરણ કર્યું, હે મુનિવર, હું તે બધી જ વાત સાંભળવા ચાહું છું. મુક્તાનંદ સ્વામી ઉત્તમ રાજાનો પ્રશ્ન સાંભળીને, ઉત્તમ રાજા કહેતા દાદા ખાચરનો પ્રશ્ન સાંભળીને ખૂબ રાજી થયા અને પછી અપાર લોકોના ઉદ્ધારરૂપી ઉપકાર કરવા માટે તેમને કહેવા લાગ્યા, ભગવાન જ્યારે પ્રગટ થાય છે ત્યારે તેમને કોઈક જ મનુષ્ય જ ઓળખે છે. તેથી શ્રીહરિએ એવો વિચાર કર્યો કે જેથી ઘણા લોકો પોતાના પરમાત્મા સ્વરૂપને ઓળખે. શ્રીહરિએ આ વખતે પ્રગટ થઈને પોતાના ભક્તજનોને અપાર સુખ આપ્યું છે. તેમણે જ્યાં જ્યાં જે જે લીલા કરી છે તે બધા જ સ્થળને હું નિપુણતાથી સરસ રીતે કહું છું. તેમણે જે રીતે વિચરણ કર્યું હતું તેને જોઈ વિચારીને તે રીતે જ હવે હું વર્ણવું છું. શ્રીહરિએ પોતાના ભક્તોને જેમ વર્તાવ્યા છે તેને હું તેવી રીતે વર્ણવીને સંભળાવું છું અને સમગ્ર સંતોને પણ જે રીતે વર્તાવ્યા હતા તે પણ બધું જ હું પ્રેમથી તમને વિસ્તારથી કહું છું. શ્રીહરિએ પ્રગટ થઈને જે જે લોકોનો ઉદ્ધાર કર્યો છે તે વાત પણ હું તમને કહું છું. મહાન શક્તિશાળી શ્રીહરિએ આ વખતે હરિભક્તોને અપાર સુખ આપ્યું છે અને ત્યાગી કે ગૃહસ્થ જે કોઈ પણ હોય આ વખતે શરણે આવ્યા તે બધા જ ભક્તોને અનંત પ્રતાપ દેખાડ્યો છે. બીજા સર્વે અવતારોમાં જે જે સામર્થ્ય હતું તે બધું જ શ્રીહરિએ અત્યારે પોતાના સ્વરૂપમાં દેખાડ્યું છે. સ્વયં એક મહાન સંતના રૂપમાં પધાર્યા હતા, છતાં તેમણે ઘણો જ પ્રતાપ જણાવ્યો છે. જે ભક્ત હોય તે જ શ્રીહરિના મહિમાને સમજે છે. બીજા લોકો તો ભગવાન શ્રીહરિને પણ પોતાના જેવા સાધારણ જ માને છે. ભક્ત જ ભગવાનને ભગવાન માને છે. ભૂતકાળમાં પણ નજર કરી જુઓ, તે સમયે પણ ભક્તોએ જેવા ભગવાનને ઓળખ્યા હતા તેવા બીજા કોઈએ ઓળખ્યા ન હતા. જે ભક્ત હોય છે તે જ પ્રગટ ભગવાનને ઓળખી શકે છે. ભગવાન સિવાય તે ભગવાનને ભક્ત સિવાય ભગવાનને ઓળખી શકતા નથી. તે સિવાયના બીજા તો જોઈ પણ શકતા નથી. વેદોને અને પુરાણોને ભણવાથી, પંડિત થવાથી કે ચતુરાઈ વાપરવાથી કે આ લોકમાં અબજોપતિ, ખરબોપતિ કે નિખરબોપતિ થવાથી પણ આ એક પણ રીતે શ્રીહરિ ઓળખાતા નથી. ભગવાન શ્રીહરિની આવી અલૌકિક એવી રીત છે. તેથી જે ભક્ત ન હોય તે નજરે દેખે તો પણ તેને તેમાં વિશ્વાસ આવે નહીં. શ્રી સ્વામિનારાયણ ભગવાને આ વખતે અપાર સામર્થ્ય દેખાડ્યું છે અને હરિભક્તોને આત્યંતિક મોક્ષની રીત જણાવી છે. પ્રગટ શ્રીહરિથી જ મોક્ષ થાય છે. ભગવાન સિવાય મોક્ષ થતો નથી. તે સિવાય ચાર ધામને મધ્યે બીજા કોઈ સ્થળે સરળ મોક્ષની રીત નથી. શ્રીહરિએ એવો પ્રતાપ દેખાડ્યો છે કે કળીકાળમાં કળિયુગમાં પણ સતયુગ પ્રવર્તાવ્યો છે. અધર્મ, વંશના કામ, ક્રોધાદિક દોષો તો અનંત અને અપાર છે, પણ આ વખતે શ્રીહરિએ તે સર્વનો નાશ કર્યો છે. એવા શ્રીહરિના ચરિત્રનો મહિમા ઘણો જ મોટો રહ્યો છે. ભાગ્યશાળી લોકો જ શ્રીહરિના ચરિત્રોને વારંવાર પ્રેમથી સાંભળે છે. જે સાંભળે છે તેને સદબુદ્ધિવાળા જાણવા, તે સિવાયના બીજા તો તુચ્છ બુદ્ધિવાળા જાણવા. હે રાજા, જે જે ચરિત્ર મેં મારી નજરે જોયા છે અને કાનથી સાંભળ્યા છે તે સર્વે હું તમને કહું છું, તમે તત્પર થઈને સાંભળો. મહારાજા ધીરાજ, શ્રીહરિનો મહિમા અનંત અને અપાર છે. તેને કહેતા પહેલાં મારા મનમાં બહુ વિચાર આવે છે. સાંગોપાંગ જેવા છે તેવા ચરિત્ર કહેવામાં મારું મન અત્યંત સંકોચ અનુભવે છે. ચરિત્ર તો અગણિત અને અત્યંત છે, તેને હું મારી બુદ્ધિ પ્રમાણે કહું છું. આકાશમાં રહેલા તારાઓના સમૂહનો ગણવાથી કદાચ પાર આવે, તેમજ અનંત આકાશનો કોઈ પાર પામી શકે, પણ શ્રી પુરુષોત્તમ નારાયણ શ્રીહરિના ચરિત્ર તો અપાર છે.
હરિભક્તોના મનને આનંદ કરનારા અને ભવપાર ઉતારનારા શ્રીહરિના ચરિત્રોને હવે હું મારી બુદ્ધિથી અનુસારે કહું છું. ચરિત્રો કહેવા લખવામાં આગળ પાછળના અનુક્રમનો કાંઈ મેળ રહ્યો નથી. જેમ શ્રીહરિના ચરિત્ર યાદ આવ્યા છે તેમ લખ્યા છે. પણ આ બધા ચરિત્રો સુખદાયક છે, શાંતિ આપનારા છે. હે સંતો ભક્તો, આપ તો સદ્ગુણોના સાગર છો, માટે ચરિત્ર કહેવામાં કાંઈ ભૂલ થાય તો તે મારા દોષને સૌ માફ કરજો. અને વાલા સંતો ભક્તો, મારાથી આ મુક્તાનંદ સ્વામીએ દાદા ખાચરના પ્રશ્નથી જે મુક્તાનંદ સ્વામીએ શ્રીજી મહારાજના લીલા ચરિત્રના વર્ણન કર્યું અને આધારાનંદ સ્વામીએ લખાણ કર્યું, લખ્યું, પણ એ ગુણ ગાવામાં મારાથી કંઈક ભૂલ પડે તો મને પણ માફ કરજો. હું તમારો નાનામાં નાનો ભાઈ છું, કોઈ વડીલ સંત હોય એનો દાસ છું, આચાર્ય મહારાજ છે એનો પણ દાસના દાસ છું, ભગવાનનો પણ હું દાસનો દાસ છું, અને કોઈ મારા મિત્ર એનો હું ભાઈ પણ છું, કોઈનો મિત્ર પણ છું, કોઈનો બાળક પણ છું. માટે મને પણ કંઈક મારાથી ભૂલ થાય તો મને પણ ક્ષમા કરજો, માફ કરજો. આપ તો સદ્ગુણોના સાગર છો, માટે ચરિત્ર કહેવામાં કાંઈ ભૂલ થાય તો તે મારા દોષને સૌ જરૂર માફ કરજો અને મને આ ગ્રંથ લખવામાં મદદરૂપ થઈને પાર ઉતારી દેજો. મને આ ગ્રંથ ગાવામાં મદદરૂપ થઈને પાર ઉતારી દેજો. હું પણ ભગવાન પાસે, ગુરુ આચાર્ય મહારાજ પાસે અને વાલા સંતો ભક્તો પાસે અને નાનામાં નાના જે બાળક હોય, યુવાન હોય, વૃદ્ધ હોય, એ બધાના ચરણોમાં વંદન કરીને ક્ષમા યાચના ચાહું છું. મને પણ માફ કરજો અને મને પાર ઉતારી દેજો. મારે એક જ લક્ષ્ય છે કે ભગવાન, ભગવાનના સ્થાને બેઠેલા એવા આચાર્ય મહારાજ, ભગવાનના વાલા સાચા સંતો ભક્તો રાજી થાય એ માટે હું કથા કરું છું. મારે બીજી કોઈ આશા નથી. ભગવાન અને ભગવાનના સ્થાને બેઠેલા એવા આચાર્ય મહારાજ અને ભગવાનના વાલા સંતો ભક્તોની પ્રસન્નતા પ્રાપ્ત કરવા માટે જ હું આ ભગવાનના લીલા ચરિત્રોને ગાઉં છું અને તમને સંભળાવું છું. તો મારી ઉપર પણ ભક્તો બધાય રાજી રહેજો. બદ્રિકાશ્રમનું વર્ણન અને ઋષિ મુનિઓનું ત્યાં આગમન.
ઉત્તમ રાજાએ મહારસમય શ્રી હરિચરિત્રોમાં મનને એકાગ્ર કરીને બે હાથ જોડી મસ્તક નમાવીને મુક્તાનંદ સ્વામીને ફરીને પૂછ્યું કે અવિનાશી અક્ષરપતિ પુરુષોત્તમ ઋષિરૂપ શરીર ધારીને નરનારાયણ રૂપે ભરતખંડમાં રહ્યા છે. હે મુક્તાનંદ સ્વામી, સૌ કહે છે હિમાલય પર્વતમાં બદ્રિકાશ્રમ છે, ત્યાં અનંત મુનિઓ તત્પર થઈને તપ કરે છે. તે બદ્રિકાશ્રમની વાત આપની આગળ શ્રીહરિએ જેમ કહી હોય તેમ આપ જ સાક્ષાત જાણો છો, તમે બધું જ જાણો છો, તો તે વાત આપ મને વિસ્તારથી કહો. મુક્ત મુનિએ ઉત્તમ રાજાનો પ્રશ્ન સાંભળ્યો, દાદા ખાચરનો પ્રશ્ન સાંભળ્યો, પછી તે જ સમયે તત્પર થઈને કહેવા લાગ્યા. શ્રીહરિના ચરણકમળમાં પ્રેમ હોવાથી તે કથાને એકદમ પ્રારંભથી જ કહેવા લાગ્યા. ઉત્તર દિશામાં એક અનુપમ હિમાલય નામે મહાન પર્વત છે. તેમાં મનને લલચાવનારી ઘરના જેવી દેખાતી સુંદર ગુફાઓ શોભે છે. તેમાં દીવાના જેવા અનેક અનુપમ મણિ પ્રકાશથી ચમકી રહ્યા છે. ચાંદીના જેવો તે શ્વેત પ્રકાશમાન અને સૂર્યના કિરણોના સમાન હિમાલય ઉજ્જવળ જણાઈ રહ્યો છે. કોઈ જગ્યાએ તે શ્યામ રંગથી શોભતો હોય છે અને તેમાં ઘણા જ શિખરો દેખાતા હોય છે. ચિત્ર વિચિત્ર રીતે ગૌર વર્ણપૂર્ણ ગણાતો તે પર્વત શોભાની ખાણ જેવો હોવાથી મહાન આનંદદાયક છે. તે પર્વતમાં ચારે તરફ નદીના જેવા ઝરણા વહેતા હોય છે અને વળી ત્યાં મોટા નદ ઉલ્લાસથી ધ્વનિ કરતા હોય છે. તેમાં લહેરો, તરંગો અને ભમરીઓવાળું સુંદર સ્વચ્છ પાણી શોભી રહ્યું છે. તે શ્રેષ્ઠ પર્વત વિવિધ પ્રકારના વૃક્ષોને લીધે અતિ શોભે છે. ત્યાં જે વૃક્ષો સુંદર રીતે ઝૂકી રહ્યા છે તે વૃક્ષોના હવે હું નામ કહું છું. આંબો, કંદમ, આસોપાલવ, અનાર, દાડમ, તાડ, તમાલ અને પારિજાત, પીપર, પીપળો, પીલું, ફણસ, સાલ, સરગવો, સુગંધી ગુગળ, સરસ, શીમળો, શીશમ, સાગ, પાંડળ, મીંઢોળ, બહેડા, પુનાગ, મહુડો, મરેઠી, બદામ, ભીલી, બોરસડી, ચમકતા બીજોરાદિક અપાર વૃક્ષો ખીલી રહ્યા છે અને ગરમાળો, ગુંદો, હરડે, સીતાફળી અને રામફળી સુંદર હોય છે. સોપારી, ખાખરો, સરસ જામફળી, શાલમલી, ખીજડો, અમરવૃક્ષ, તમલ, વિશાળ વડના ઝાડ, ઉમરો, રસદાર આંબલી, કોઠી, રાયણ, જાંબુડો, લીમડો, કરેણ તે બધા જ આનંદથી ઝૂકી રહ્યા હોય છે. ખજૂર, ખારેક ત્યાં ખીલેલા હોય છે. શ્રીફળ અને ચોળાળી ઘાટી ભરી હોય છે. અંજીર, અનાનસ ઘણી જાતના થાય છે. જાત જાતના ફળ, ઝાડ અને ફૂલ વેલો ઝૂકી રહ્યા હોય છે. કરમદા, કેરડા, કેતકી અને કેસરી કરેણ વગેરે તે પર્વતને અતિ શોભાવે છે. કેવડો તો બારેમાસ મહેકી રહ્યો હોય છે. તે સિવાય જાત જાતના અનેક વૃક્ષો હોય છે. ઝરણી, અરણી અને અનુપમ ચંપો પણ હોય છે. શ્રીખંડ, ચંદન અને બીજા બહુ જાતના દાડમ પણ હોય છે. લીંબોળી અને અનેક જામફળીઓ હોય છે. ધંતુર અને અરુડસી શોભતા હોય છે. ઝૂલી રહેલી કેળ, વિકળો અને તુલસી આદિના વન તાજાને તાજા દેખાય છે. તે એટલા બધા છે કે તેનું યથાર્થ પૂરેપૂરું ગણતરી થઈ શકે તેમ નથી, છતાં બુદ્ધિ પ્રમાણે વર્ણવ્યા છે. તે સિવાય દ્રાક્ષ, શેરડી, જાયફળ, લવિંગની વેલો અને નાગરવેલો, અદ્ભુત એલાયચી અને ફૂલઝાડ પણ ચારે બાજુ ફેલાયેલા હોય છે. ડોલરના ફૂલ, ગુલાબ, ગુલદાવદી, સુગંધી સેવતી, જાય, જુહી, જુથિકા, માધવી, મલ્લિકા ઇત્યાદિ સુગંધી ફૂલ જેમાં મહેકી રહ્યા છે, સુગંધ આપી રહ્યા છે. નિર્મળી, માલતી, મોગરાની અનેક જાતિઓ, જલકુંભી તથા શ્વેત, પીળી અને લાલ આવી અનેક પ્રકારની ગુલદાવદીના ફૂલ પણ ત્યાં થાય છે. ચમેલીની પણ જાત ઘણી હોય છે. એટલા બધા ફૂલ ખીલેલા હોય છે કે તેનો ગણવાથી પાર આવી શકે તેમ નથી. તે ફૂલોથી ગિરિરાજ હિમાલય અતિ શોભી રહ્યો છે. હિમાલય પર્વતમાં રસભર્યા કંદ અને મૂળ પણ ઘણા જ કોમળ અને સુગંધથી મહેકી રહ્યા હોય છે. ત્યાંના મુનિવરોમાં જેને જે રૂચે ગમે તે જમે છે, જેનો સ્વાદ વર્ણવી શકાતો નથી. સમય સમય પ્રમાણે અતિ રસભર્યા બધી જ પ્રકારના ફળો પુષ્કળ પ્રમાણમાં ત્યાં મળી રહે છે. જેની જેવી રુચિ અને જેવી અનુકૂળતા હોય તે પ્રમાણે મુનિવરો તે ફળોને ખાય છે.
ત્યાં અનેક પ્રકારના પશુઓ વિચરતા રહે છે, જેમ કે શરભ, સિંહ, સસલા, સેમર, લાલ મુખવાળા વાનર, હરણ, ચિત્તા, હાથી, જંગલી ભૂંડ, પાડા, સુરભી ગાય, ગેંડા વગેરે પશુઓ પોતાની જાતિના શબ્દ કરતા ત્યાં ધૂમતા હોય છે, ત્યાં ફરતા હોય છે. રોજ કેસરી સિંહ રોજ અને કેસરી સિંહ, કાળા મુખવાળા વાનર, જરખ, ઘણા વરુ, શેઢાડી, શિયાળ, નોળિયા, અજગર અને અનેક જાતના સર્પો હિમાલયમાં રહેતા હોય છે. તે બધા જ પ્રાણીઓ ત્યાં ભેળા વિચરે છે, બધાય સાથે રહે છે. પરસ્પર જન્મજાત સહજ વેર ત્યાં કોઈમાં દેખાતું નથી. આવો તે પર્વત શુદ્ધ અને વિશાળ છે, માટે તેની તુલના કોઈ પર્વત સાથે કરી શકાય તેમ નથી. ત્યાં અનેક જાતના સારસ, હંસ, મેના, કોયલ, મોર, ચકોર, ચાતક, ચકલા, નાની ચકલી અને મોટી ચકલી અને નીલકંઠ આ બધા જ પોતાની ભાષામાં નિપુણતાથી શ્રીહરિનું નામ ઉચ્ચારતા હોય છે. બતક, કુકડા, મોટી ચીડિયા, બાજ, અનલ પક્ષી, ગીધ, અનેક સમળીઓ, લેલા, હોલા, કાગડા, સુઘરી, કુલંગ કુકડાની એક જાત, કુંજડા, કાબર, તેતર, બરહી મોરની જાતિ, ભમરાઓ અને અનંત તમરાઓ આ બધા જ નાના મોટા પંખીઓ અમૃત જેવી મધુર વાણી બોલતા હોય છે. તે અનંત પક્ષીઓ ઝાડ ઉપર બેસીને સૌને ગમી જાય તેવો ઘણો જ કિલોલ કાયમ કરતા હોય છે. ઋષિમુનિઓ ભેળા મળીને જેમ ભગવાનના ગુણ ગાતા હોય છે, તેમ તે બધા જ પંખીઓ મળીને જે મધુર શબ્દ કરતા હોય છે તે આખા વનમાં છવાઈ જાય છે. તેની અનુપમ શોભા કહી શકાતી નથી. મંદ, શીતળ અને સુગંધી પવન વાતો હોય છે. તે શરીરનો સ્પર્શ કરે છે તેથી શરીરની બધી જ પીડા શાંત થઈ જાય છે. વનની બધી જ છબી મુખથી વર્ણવી શકાતી નથી, પણ તેને જોતાં જ મનુષ્યોને આનંદ ઉપજાવે છે. પંખી વૃક્ષો ઉપર બેઠા હોય છે તે ઘેરા અને મીઠા સ્વરે જાત જાતના શબ્દ કરતા હોય છે. જેમ કોઈ નર્તક નૃત્યના ભેદ પાડીને નૃત્યની સાથે લય અને તાનને અનુસરીને સુંદર ગાન કરતો હોય, તેમ વૃક્ષ ઉપર બેઠેલા પક્ષીઓ પણ પરસ્પર મળીને લય તાન સાથે માનો હરિગુણ ગાન કરતા હોય તેમ જણાય છે. પક્ષીઓના આ મધુર કલરવ પવન સાથે મળતા એવું લાગે છે કે તે બીજાઓને પણ આ રીતે બોલાવવા પ્રેરણા કરતા હોય છે. હિમાલય જે કોઈ ઋષિ ત્યાં આવે તેને સુંદર પાકાં ફળ, કંદ, મૂળ અને ફૂલ અમૂલ્ય રૂપમાં આપે છે. વૃક્ષો અને વેલીઓ પક્ષીઓને પણ બોલાવીને ફળ વગેરે આપતા હોય તેમ જણાય છે. આ રીતે બધા જ હિમાલયના વન શોભતા હોય છે. કોયલ એવો અનુપમ શબ્દ કરતી હોય છે કે માનો તે છાની રીતે ઋષિઓને કહેતી હોય છે. અમારા ધન્ય ભાગ્ય છે કે આપ અહીંયા પધાર્યા છો. આપને લઈને અમે પણ મનમાન્યા ફળ ફૂલ પામ્યા છીએ. તે વિશાળ હિમાલયમાં સુખકારી અનેક નદીઓ વહી છે. તેના ખળખળ વહેતા પાણીની ગર્જના સંભળાતી હોય છે. તેમાં રહેલા વિવિધ પ્રકારના કમળોની શોભાનું તો વર્ણન જ થઈ શકતું નથી. હિમાલયમાં રત્નો અને મણીઓની અનેક ખાણો છે. તે રત્નો સૂર્યની જેમ ઝગમગ જ્યોતિ કરી રહ્યા હોય છે. બ્રહ્મા આદિક અનેક દેવતાઓ, બુદ્ધિમાન અનંત દેવતાઓ બદ્રિકાશ્રમને સેવી રહ્યા છે. હિમાલયની અધિક શોભા બધા જ પર્વતોમાં સૌથી અધિક બિરાજી રહી છે.